જવાનું છે આજે ભાઈ, બહુ આઘું જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, તમને ખ્યાલ આવી જાય ક્યાં જવાનું છે. ભાઈ આપણે છે ને સામાન લઈ જવાનું છે મંડપ સર્વિસનો, લખાયો હતો ઘણા ટાઈમથી, આજે લેવા આવ્યા છે એ ટાઈમ મળે એટલે આવું બધું છે ભાઈ ગોડાઉન.
તમારી ઉપર કઠણાઈ થઈ ગઈ, પૂરેપૂરી કઠણાઈ, એમાં વાત પૂછો.
કેમ છો ફેમિલી? મારા ખ્યાલથી બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા નવા વ્લોગમાં. તો ફેમિલી, આપણું ભાઈ મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને હું ભાઈ જાગી ગયો છું. અને ભાઈ હું સૂતો તો ભાઈ વાડીએ જો. અને ભાઈ અત્યારે વાગ્યા છે કેટલા ખબર? જો ભાઈ 5:44 થઈ છે. હું આમ 6:30 5:30 જાગ્યો, પણ અત્યારે 5:47 થઈ ગઈ છે. અને જો ભાઈ ચાંદા મામા જો દેખાય ને, એ પણ હજી છે. અને મારે અત્યારે છે ને લાઇટ આવે એમ છે, એટલે પાણી વાળવાનું છે ને, એટલા માટે હું વહેલો જાગ્યો છું. અને બસ અત્યારે થોડીક ડીમમાં છે, પછી હમણાં 6 વાગે ફૂલમાં આવી જાય એટલે મારે મોટર ચાલુ કરવા જવાની છે. તો કાંઈ નહીં ફેમિલી, પહેલાં તો બધાને શુભ સવાર. તો હવે આપણે છે ને ભાઈ હમણાં લાઇટની વાટ જોઈ, પછી જઈ પાણી વાળવા. તો ફેમિલી, હું વાડીએથી ભાઈ કઈનો ઘરે વહી આવ્યો છું અને અત્યારે મારા મોટા ભાઈ પાણી વાળે છે અને મારે જવાનું છે બહાર ગામ, એટલા માટે હું વહી આવ્યો છું. અને જો ભાઈ આપણે નાસ્તા પાણી કરી લીધા છે અને ભાઈ મસ્તીના તૈયાર થઈ ગયા છે. અને ક્યાં જવાનું છે હું તમને વિડીયોના માધ્યમથી બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જવાનું છે આજે ભાઈ બહુ આઘું જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને ખ્યાલ આવી જાય ક્યાં જવાનું છે.
હાલો ફેમિલી, તો ભાઈ હું હવે નીકળી ગયો છું અમરેલી જવા માટે. જવાનું છે મારે અમરેલી.
ભાઈ તો બોલેરો આપણે આવી ગયા છે, હવે અમે જઈએ છીએ.
તો હવે સીધા મળશું આપણે અમરેલી જઈને.
ફેમિલી, હું પહોંચી ગયો છું ભાઈ અમરેલી અને આવ્યો છું ભાઈ મંડપ સર્વિસ ગોડાઉનમાં. અને ભાઈ આપણે છે ને સામાન લઈ જવાનો છે મંડપ સર્વિસનો, લખાયો હતો ઘણા ટાઈમથી, આજે લેવા આવ્યા છે એ ટાઈમ મળે એટલે. આવું બધું છે ભાઈ ગોડાઉન. ભરી લીધો છે, જુઓ આખો બોલેરો ભર્યો છે જુઓ, એટલે જે હતો એ. અને હવે ભાઈ જવાનું છે ઘરે, આપણે ઘરે જવા માટે નીકળી જઈએ.
નીકળી જાય ઘરે જવા માટે અને ભાઈ રસ્તામાં હેલા જઈએ છીએ. અને આજે તો અમારી ઉપર કઠણાઈ થઈ ગઈ, પૂરેપૂરી કઠણાઈ, એમાં વાત પૂછો. અમે છે ને ભાઈ મામા ભટકાઈ ગયા હતા બે ઠેકાણે, એટલે વાત પૂછો માં નહીં. તો
ફેમિલી, આપણે છે ને ભાઈ ઘરે પહોંચી ગયા છીએ અને ભાઈ સામાન બધો ઉતારી લીધો છે. અને હું તમને બતાવું હું હું સામાન છે. તો જો આ છે ગાદલા લીધા છે, પછી આ લગ્ન મંડપનું કાપડ છે, પછી આમાં છે મંડપનું કાપડ, પછી આ છે આપણી ખુરશી છે, અને આ ફૂલડા, અને આ કાઉન્ટર, અને બીજું સામાન સામે પડ્યો છે. હા, અને સોરી મંડપ કહીને એ સરસ મંડપ છે, આ એના પાયા છે, અને આ રિંગ મંડપ. તો એટલો સામાન લીધો છે અને હવે બહાર પડ્યો છે, તો બધું દુકાનમાં અંદર મેકી દઈ. કાંઈ નહીં ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, હવે હું માંડ અત્યારે નવરો છું, અત્યારે લગભગ 6:30 જેવું થયું છે અને અત્યારે નવરો છું. અને જો ભાઈ આપણે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા એકદમ. અને ભાઈ આપણે સામાન હતો ને એ બધો જો એક બાજુ ખડકી દીધો છે. જુઓ મંડપનો સામાન, ગાદલા, પછી આ કાપડ, અને અહીંયા છે ફૂલડા, અહીંયા ફૂલડા મેક્યા છે. અને ઓલે પર જો ભાઈ કાઉન્ટર પડ્યા છે અને બહાર બીજી વસ્તુ બહાર મેકી છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે આજના વ્લોગમાં બસ આટલું જ. તો આજે vlog પૂરો કરું, કેમ કે ભાઈ થાકી ગયો છું અને હવે અહીંયા આપણે દુકાને બેસવાનું છે. આજ તો ભાઈ થાક તો બહુ લાગ્યો છે, કેમ કે ભાઈ વાહનમાં જતો એટલે બહુ થાક તો બહુ લાગે. તો કાંઈ નહીં ફેમિલી, આજના વિડીયોમાં બસ આટલું જ. પાછા નવા વિડીયોમાં મળશે, ત્યાં સુધી બધાને બાય બાય. અને વિડીયોમાં નવા હો તો મારે વિડીયોને એક લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો. અને યુટ્યુબમાં નવા હો તો યુટ્યુબ ચેનલને મારી સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મળશે હવે બીજા નવા વ્લોગમાં.